DNTV, a leading local news channel of Vadodara.
જરોદ ગામે આવેલી એમપી હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. એમપી હાઈસ્કૂલ જરોદ કેન્દ્રમાં ધોરણ 10નું સામાજિક વિજ્ઞાનનું પેપર હતું. જરોદ કેન્દ્રમાં કુલ 635 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. કેન્દ્રમાં વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે ઠંડુ પાણી, હવા ઉજાસવાળા રૂમ, આસોજની મેડિકલ ટીમ, પોલીસ મિત્રો હાજર રહ્યા હતા. શાળાએ પણ આ સરસ વ્યવસ્થા કરેલી છે, ત્યારે અગાઉના પેપર સરળ હોવાથી બાકીના પેપરમાં વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધ્યો છે. જેમાં જરોદ સહિત રાજપુરા, નવગામા, સમલાયા, ખાખરિયા, આસોજ વગેરે 6 ગામના આશરે 635 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ શાંતિથી કોઈ પણ ડર રાખ્યા વગર શાંતિથી પરીક્ષા આપે તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
શ્રી એમપી હાઈસ્કૂલ જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાના પરીક્ષા કેન્દ્રમાં આજે સામાજિક વિજ્ઞાનનું પેપર છે અને કુલ વિદ્યાર્થીઓ 635 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે એ હેતુ માટે શાળા પરિવાર તરફથી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે પીએચસી સેન્ટર આસોજના આરોગ્ય વિભાગની ટીમ અને જરોદ પોલીસ સ્ટેશનના તમામ પોલીસ અધિકારીઓ પણ અત્રે અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ અમે જોઈ રહ્યા છે. Thank you.